ગુજરાતમાં સિસ્ટમે વિરામ લીધા બાદ ફરી સિસ્ટમ સક્રિય બનતી હોય તેમ કમોસમી વરસાદ અને નવા માવઠાનો ખતરો ગુજરાતમાં મંડરાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે નવા વાવાઝોડાને લઈને પૂર્વીય ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો સુધી અનેક રાજ્યમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો ફેલાયેલો જોવા મળી રહ્યો છે. શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મુંબઈના તટીય વિસ્તારો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબાદ અને ઢાકાના વિસ્તારમાં સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયા અને બંગાળની ખાડીના દરિયામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ચોમાસું સક્રિય બનતું હોય તેવા એંધાણો જોવા મળી રહ્યા છે અને આ વિસ્તારની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની સાથે ભયંકર પવનની તીવ્રતા વચ્ચે વાવાઝોડું અને ચોમાસું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની અસરને લઈને ગુજરાતની અંદર આવનારી 3 કલાકમાં કંઈક નવા જૂની થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો ગુજરાત ઉપર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારમાં સિસ્ટમની તીવ્ર અસરો ફરી એકવાર સક્રિય બનતી હોય તેમ ગુજરાત ઉપર સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે જ પવનની તીવ્રતાની અંદર પણ વધઘટ થતી જોવા મળી રહી છે અને ભર ઉનાળા દરમિયાન ગુજરાત ઉપર ચોમાસા જેવો માહોલ અત્યારે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ધોળા દિવસ દરમિયાન ગુજરાતમાં ઘોર અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ ગુજરાતમાં છવાયેલા જોવા મળી રહ્યા છે. આંધી તુફાન વંટોળની સાથે ગુજરાતમાં મેઘગર્જના અને વીજળીના કડાકા સાથે રાજ્યમાં વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે વાદળોના ઝુંડ સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ ઘોર અંધારપટ અત્યારે છવાયેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના પંથકથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું સંક્રમણ ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા કમોસમી વરસાદ અને માવઠાના નવા રાઉન્ડના પગલે નવી આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં ચોમાસાની સાથે સાથે ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો શું કરવામાં આવી છે આગાહી, જે બાદ આપણે લાઈવ સિસ્ટમની માહિતી મેળવી કે સિસ્ટમની અસરોને લઈને આવનાર 24 કલાકની અંદર કયા કયા જિલ્લામાં વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકર જોર વધતું હોવાને લઈને સિસ્ટમની દિશા કઈ તરફની છે અને આજથી લઈને હજી પણ કેટલા દિવસ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠા સ્વરૂપીય સિસ્ટમની અસરોને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, આંબાલાલ પટેલે વરસાદને લઈને ફરી એકવાર કરી દેવામાં આવી રહી છે નવી આગાહી. ગુજરાતની અંદર વાવાઝોડું મચાવશે હાહાકાર, માવઠું ગમરોળવા તૈયાર. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની ભયંકર આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે મુશળધાર વરસાદની સાથે ચક્રવાતના એંધાણ આપ્યા છે. આંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો 15થી લઈને 19 તારીખની વચ્ચે રાજ્યના વિવિધ ભાગોની અંદર વરસાદ થશે. છેલ્લા એકાદ અઠવાડિયાથી ગુજરાતની અંદર જાણે ચોમાસું બેસી ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. મે મહિનાની અંદર જ્યાં આકરો તાપ પડવો જોઈએ તેની જગ્યાએ અષાઢ જેવો ધોધમાર વરસાદ ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ભર ઉનાળે આવેલા વરસાદે એક તરફ ખેડૂતોના પાકોની સાથે અનેક લોકોને અત્યારે ભૂક્કા કાઢી નાખ્યા હોય તેમ ઊભા પાકોને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે હજુ પણ આવનાર 2 થી 3 દિવસની અંદર જગતના તાત માટે એટલે કે ખેડૂતો માટે હજી પણ 2 થી 3 દિવસ ભારે રહી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ 2 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે કૃતિકા નક્ષત્રની અંદર આંધી વંટોળ સાથે વરસાદ આવશે. ભારે વરસાદની સાથે તોફાની પવનો ફૂંકાશે અને આ સાથે જણાવવામાં આવ્યું છે કે 25થી લઈને 4 જૂનની વચ્ચે સમુદ્રની અંદર નવી સિસ્ટમ સક્રિય બનશે. 25થી લઈને 4 જૂનના રોજ રોહિણી નક્ષત્રની અંદર સારા વરસાદ થવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અરબી સમુદ્રની અંદર ચક્રવાત એટલે કે અરબી સમુદ્રની અંદર જે નવી સિસ્ટમ બનતી જોવા મળશે, જે ધીમી ગતિએ ચક્રવાત એટલે કે વાવાઝોડાની અંદર પણ પરિવર્તિત થવાને લઈને એંધાણ આપવામાં આવ્યા છે. આંબાલાલ પટેલે ગુજરાતની અંદર ચોમાસા અંગે આગાહી કરતા જણાવ્યું છે કે 25 મેથી 4 જૂનની વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે અને અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની સાથે તે ચક્રવાતની અંદર પલટાઈ શકે છે. જો કે 28 તારીખથી લઈને 4 જૂનની વચ્ચે રાજ્યની અંદર રોહિણી નક્ષત્રની અંદર ગુજરાતના વિવિધ ભાગોમાં ઓચિંતાના પલટાવ સાથે વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. 13 મેથી અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેના બાદ 28 મેથી 4 જૂન સુધી ચોમાસું કેરળની અંદર પ્રવેશ કરી શકે છે અને આ દરમિયાન રાજ્યની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને પવનની તીવ્રતાની વચ્ચે અનેક વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ આંધી, તુફાન, વંટોળ જેવા ગુજરાતમાં પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને હિન્દ મહાસાગરના દરિયામાં ધીમી ગતિએ ચોમાસું આગળ વધી રહ્યું હોય તેવું પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આંબાલાલ પટેલની સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદની કરવામાં આવી રહી છે આગાહી અને ગુજરાતની અંદર યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ભર ઉનાળે કમોસમી વરસાદનું સંકટ યથાવત જોવા મળી રહ્યું છે. આગામી 3 દિવસ વીજળીના કડાકા સાથે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વરસાદને લઈને અનેક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના કચ્છની અંદર સૌથી વધારે 40 ડિગ્રી તાપમાન નોંધાઈ આવ્યું છે. જી હા દર્શક મિત્રો, અમુક જિલ્લામાં ભયંકર ગરમી પડતી પણ જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદને લઈને ભારે આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર રામશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી 3 દિવસ રાજ્યના અમુક જિલ્લાઓની અંદર વીજળીના કડાકા સાથે વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો ભર ઉનાળે કમોસમી વરસાદનું સંકટ હજુ પણ યથાવત રીતે દેશ ઉપર અને ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદનું સંકટ ટોળાતું હોય તેમ આજે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, દીવ, જુનાગઢની અંદર ભારે વરસાદની આગાહી આપી દેવામાં આવી રહી છે. તેમજ આગામી 3 દિવસની અંદર હળવાથી મધ્યમ વરસાદ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં અસર દર્શાવતો જોવા મળવાનો છે. 13 મેના રોજ હળવાથી 13 મેના રોજ દિવસે હળવાથી આવનાર 3 દિવસ સુધી, એટલે કે આજથી લઈને આગામી 3 દિવસની અંદર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. જોકે 14 મેના રોજ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતની અંદર કચ્છની અંદર સૌથી વધારે 40 ડિગ્રી તાપમાન નોંધાઈ આવ્યું છે. અહેમદાબાદની અંદર આજે હળવા વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. વીજળીના કડાકા સાથે વરસાદ થવાની પણ શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. આમ દેશના ભિન્ન ભિન્ન ભાગોની સાથે ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ચોમાસાની અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે નવી નવી સિસ્ટમોની અસરને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ વાત કરીએ તો 15 તારીખથી લઈને 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા આંબાલાલ પટેલ દ્વારા દર્શાવી દેવામાં આવી રહી છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમણે 2 દિવસ સુધી ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે જ 15 તારીખથી 19 તારીખ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર પણ છૂટાછવાયાથી લઈને હળવા અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને કૃતિકા નક્ષત્રની અંદર રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે વરસાદ સાથે પવનનું જોર પણ ગુજરાતમાં હવેથી વધતું જોવા મળશે અને ખાસ કરીને 25થી લઈને 4 જૂનની વચ્ચે અરબી સમુદ્રની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળશે, જેના કારણે રોડ રસ્તા ઉપર ફરી એકવાર પાણી પાણીના દ્રશ્યો જોવા મળવાના છે. અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બનવાની સાથે જ ચક્રવાત પણ સક્રિય થાય તેવી પણ શક્યતાઓ આપવામાં આવી રહી છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા ચક્રવાતની અંદર ફેરવાઈ શકે છે. તેમજ 28 મેથી લઈને 4 જૂનની વચ્ચે રાજ્યની અંદર રોહિણી નક્ષત્રની અંદર વિવિધ ભાગોમાં વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. અને 13 મેથી અંદમાન નિકોબારના ટાપુ આજુબાજુની અંદર ચોમાસું પ્રવેશ કરતું જોવા મળી શકે છે. જો કે 28થી લઈને 4 જૂન સુધીની અંદર કેરળની અંદર આ ચોમાસું આગળ વધતું જોવા મળશે, જેના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભયંકર અસરો વધતી જોવા મળી શકે છે. તે ઉપરાંત 25 જૂનથી 5 જુલાઈની વચ્ચે રાજ્યની અંદર સારા વરસાદ અને સપ્ટેમ્બરની અંદર પાછોતરા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 13મી તારીખે ગીર સોમનાથના વિસ્તારથી અમરેલી, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારથી લઈને ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ મોટી આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. સાથે સાથે ભારતના મોટા ભાગની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા અને વરસાદની શક્યતા પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને દર્શાવી દેવામાં આવી રહી છે. ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ રહેશે, પરંતુ 12થી લઈને 20 મેના રોજ આંધી તુફાનનું પ્રમાણ દેશની અંદર વધતું જોવા મળવાનું છે. અરબ દેશમાંથી કાળી આંધીઓ ચડી આવશે અને ત્યારબાદ 25 મેથી લઈને 4 જૂનની વચ્ચે અરબ સાગરની અંદર હળવા પ્રકારનું વાવાઝોડું બનવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જણાવી દઈએ કે આ વખતના ચોમાસાની અંદર ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ આપવામાં આવી રહી છે. બંગાળના ઉપસાગરની અંદર હલચલ શરૂ થઈ ગઈ છે. 13 મેથી અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસાની ગતિવિધિઓ બનતી જોવા મળી શકે છે અને આ અસરની અંદર ડીપ ડિપ્રેશન બનવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આમ ફરી એકવાર વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર બનતું જોવા મળી શકે છે અને ધીરે ધીરે ભારતના મોટા ભાગના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને હળવાથી મધ્યમ અને ધીમી ગતિએ વરસાદનું જોર વધતું હોય તેમ વિવિધ વિસ્તારોમાં વરસાદનું સંકટ ફરી એકવાર દેશ ઉપર ટોળાતું જોવા મળી શકે છે. દર્શક મિત્રો, હવે આપણે લાઈવ સિસ્ટમની માહિતી મેળવીએ તો લાઈવ સિસ્ટમને જોતા આજે પણ લાગી રહ્યું છે ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. પલટાવની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર વાદળોના ઝુંડ હળવાથી મધ્યમ રીતે ઘેરાઈને અસરો દર્શાવતા હોય તેમ ગુજરાતમાં પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો આ સંપૂર્ણ વિસ્તારોમાં સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી સ્ટ્રફ લાઈનો પસાર થઈને અત્યારે અસરો દર્શાવતી હોય તેમ આવી રીતની ત્રણ સ્ટ્રફ લાઈન ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતી જોવા મળી રહી છે. અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે સિસ્ટમની અસરોને લઈને ઘોર અંધારપટ છવાતો જોવા મળી રહ્યો છે. તો કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને અત્યારે લાઈવ સિસ્ટમની શું હલચલ છે? તો ભાવનગરના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આપવામાં આવી છે. ખડસલિયા, સોનગઢ, પાલીતાણા, બાબરાના ક્ષેત્રોથી લઈને ગઢડા, અમરેલીના ક્ષેત્રોની અંદર પણ અત્યારે સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. તળાજાના વિસ્તારથી પાલીતાણા, મહુવાના ક્ષેત્રોથી રાજુલા, કુંડલાના વિસ્તારથી તુલસીશ્યામ, ધારી, બગસરા, વિસાવદરના વિસ્તારોની અંદર અને ઉનાના પંથકથી લઈને કોડીનાર, વેરાવળના વિસ્તારની અંદર, માંગરોળના ક્ષેત્રોથી લઈને કેશોદના વિસ્તાર, જૂનાગઢના વિસ્તારથી વિસાવદર, બગસરા અને ધારીના ક્ષેત્રોની અંદર, સાથે સાથે અમરેલીના ક્ષેત્રોથી બાબરા, ગોંડલના વિસ્તારથી જેતપુર અને ઉપલેટાના વિસ્તારોની અંદર, તેવી જ રીતે વેરાવળના વિસ્તારથી શાપર, જસદણના વિસ્તારથી ગઢડાના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં હવેથી તોફાની પવનોની તીવ્રતા વચ્ચે માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે અને આવનારી 24 કલાકમાં સૌરાષ્ટ્રના આ વિસ્તારમાં ઓચિંતાના પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતનું હવામાન પણ પલટાતું જોવા મળી રહ્યું છે. ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પણ ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાંથી બની રહેલા સિસ્ટમના તીવ્ર ઘેરાવા હવે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મુંબઈના વિસ્તારો સુધી લંબાયેલા જોવા મળી રહ્યા છે. નાસિકના ભિન્ન ભિન્ન પંથકોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર જાંબુસરના ક્ષેત્રોથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના પંથકો, ભરૂચના પંથકથી દહેજના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર ધીમી ગતિએ પલટાવ આવી રહ્યા છે. સુરતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રોથી બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, વલસાડથી લઈને આહવાના ક્ષેત્રોની અંદર, સાપુતારાના પંથકથી લઈને વલસાડ, વાપીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ધીમી ધારે કમોસમી વરસાદને લઈને અને માવઠાના તીવ્ર સંકટને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવી દેવામાં આવી રહી છે. હાલ તમે લાઈવ જોઈ શકો છો તે રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળોના તીવ્ર ઝુંડ અત્યારે છવાઈને અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં વિસ્તારો તરફ જો નજર કરીએ તો મહેસાણાના વિસ્તારોની અંદર અત્યારે હળવું દબાણ જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર અહેમદાબાદથી લઈને આણંદનો વિસ્તાર, નડિયાદના વિસ્તારથી લઈને ધોળકા ખંભાતના ક્ષેત્રોમાં, વડોદરાના પંથકથી લઈને લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આવનારી 3 કલાકની અંદર મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. આમ વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આજે જોર વધતું જોવા મળી શકે છે. જો કે કચ્છના પંથકથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણ સાથે ઝરમર ઝરમર વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. આમ સિસ્ટમની ભારે અસરોને લઈને સૌથી વધારે દબાણ સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. સાથે સાથે અત્યારે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર હલચલ વધતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અને ગુજરાતની અંદર પવનની ઝડપની જો માહિતી મેળવવામાં આવે તો સામાન્ય પવનની તીવ્રતા કરતાં અત્યારે ગુજરાતની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અને ફૂંકાઈ રહેલા ભારે પવનોની ગતિવિધિને લઈને ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન કંઈક ઉથલપાથલ સર્જાતી જોવા મળવાની છે. સાથે સાથે પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ ગુજરાતના વાતાવરણની અંદર હજી પણ આવનાર 2 દિવસોની અંદર માવઠા સ્વરૂપીય વરસાદની શક્યતાઓ રહેલી છે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. અને ચોમાસાને લઈને પણ આગાહી કરતા જણાવવામાં આવી રહ્યું છે કે ચોમાસું કેરળના વિસ્તારોની અંદર આવનારી 28 તારીખથી લઈને 1 જૂનની વચ્ચે કેરળના વિસ્તારોની અંદર ચોમાસું બેસતું જોવા મળવાનું છે. જે બાદ ચોમાસું દરિયાના મારફત થકી ધીમે ધીમે આગળ વધીને ગુજરાતની અંદર જૂન મહિનાની અંદર પહોંચતું જોવા મળી શકે છે. અને જૂન મહિનાની અંદર ગુજરાતમાં ખાસ કરીને 15 તારીખથી 20 તારીખની વચ્ચે વાવણી લાયક સારા વરસાદની શક્યતા આવતા મહિનાની અંદર જૂન મહિનાની અંદર ગુજરાતમાં સારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ચોમાસાને લઈને પણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને પગલે હળવાથી ધીમા અને મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવી દેવામાં આવી રહી છે.